આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આધ્યાત્મિક એટલે શું? જો થોડું અઘરું છે પણ સંક્ષિપ્તમાં સમજજો. ઘણી બધી ઉપાસનાઓ, આરાધનાઓ પછી જીવ આઠમા સ્ટેજ ઉપર સમાધિ પછી પરાકાષ્ઠા નામનો શબ્દ છે, ત્યાં સુધી પહોંચવા માટે થઈ અને પહેલું જપ, તપ, જપ અને તપમાંથી નીકળે ને એટલે ધ્યાન લાગે. અને ધ્યાનમાં જ્યારે આ જીવ હોય ત્યારે એ ધ્યાનની અંદર આવતી જે વસ્તુઓ છે ને એ અનેક પ્રકારના માર્ગોએ એને લઈ જવાની કોશિશ કરે. અનુભવની વસ્તુઓ છે આ બધી, અનેક પ્રકારની વસ્તુઓ દેખાય અને અનેક જગ્યાએ લઈ જવા પ્રયત્ન કરે, ક્યાંય ન જાય. મૂળ ધ્યેયને જો ધારણ કરી રાખે તો ત્યાં સુધી પહોંચાય. એટલે આવી ઘણી બધી અડચણો આધ્યાત્મિક માર્ગની અંદર પણ છે. ઘણા બધા એવા પ્રશ્નોથી પીડાતા હોય આધ્યાત્મિક માણસો. અરે મૂકને એ પ્રશ્નને ના જડે તો કંઈ વાંધો નહીં. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. કેવા સરસ સુંદર મજાના બધાને આવડે એવા મંત્રો છે. ક્યાંય ભૂલા જ ન પડાય, ક્યાંય શંકા જ ન થાય, એકલી શ્રદ્ધા જ. અને શ્રદ્ધા વધે એટલે વિશ્વાસમાં પરિવર્તિત થાય. શ્રદ્ધા વિશ્વાસ બે ભળે ને એટલે આસ્થા દ્રઢ થાય, અને આસ્થા દ્રઢ થાય એટલે ઈશ્વરને આવવું પડે. તો કેવો છે ભગવાન? સચ્ચિદાનંદ સ્વરૂપ છે એનું. વિશ્વની સ્થિતિ, પ્રસ્તુતિ અને લય એનું કાર્ય સ્વભાવ છે, એનું કર્મ છે, એની જોબ છે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય તાપોનો વિનાશ કરવા વાળો છે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી એટલે રાધિકાજી. શ્રી કૃષ્ણાય એટલે કૃષ્ણની સાથે શ્રી નથી લગાડ્યો, પણ ત્યાં જે શ્રી છે ને એ સ્વયં રાધિકાજી છે. રાધિકાજીની સાથે રહેલા ગોલોક ધામની અંદર વિરાજતા શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ. વયમ નમઃ.